હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ નંબર બે બહુપદીઓ વિશે થોડીક માહિતી મેળવીશું. તો બહુપદી કોને કહેવાય ને બહુપદીના પ્રકાર કેટલા કેટલા છે તેના વિશે આજે આપણે થોડી સમજ મેળવીશું. તો એના ત્રણ પ્રકાર છે. પહેલાં તો સુરેખ બહુપદી. સુરેખ બહુપદી સુરેખ બહુપદી કોને કહેવાય કે જે બહુપદીની ઘાત એક જ હોય તો તેને સુરેખ બહુપદી કહેવાય છે. હવે એક્ઝામ્પલ જોઈએ તો ટુ એક્સ માઇનસ થ્રી, જે એક્સ છે એની ઉપર કોઈ ઘાત નથી, એટલે કે એક ઘાત છે. કોઈ ઘાત ના હોય એનો મતલબ એ કે એની ઉપર એક ઘાત છે, તો એક ઘાત છે તેથી આપણે એને સુરેખ બહુપદી કહીશું. બીજું છે root three x plus five, તો એક્સની ઉપર કોઈ ઘાત નથી, એનો મતલબ એ કે એક ઘાત છે, એટલે આ પણ સુરેખ બહુપદી થઈ. થ્રી ઝેડ પ્લસ ફોર, ઝેડની ઉપર કોઈ ઘાત નથી એટલે કે એક ઘાત, એટલે આપણે એને સુરેખ બહુપદી કહીશું. બીજું છે દ્વીઘાત બહુપદી. દ્વીઘાત બહુપદી કોને કહેવાય કે જેની બે ઘાત હોય તેને દ્વીઘાત બહુપદી કહેવાય. એક્ઝામ્પલ તરીકે જોઈએ કે two minus x square plus root three x. હવે જે એક્સ છે એના પર કેટલી ઘાત છે? બે ઘાત છે. તો આ બે ઘાત છે એટલે કે આ આ બહુપદીને આપણે દ્વિઘાત બહુપદી કહીશું. એવી જ રીતે four z square plus one by seven, એટલે કે ઝેડની ઉપર બે ઘાત છે એટલે આપણે તેને દ્વિઘાત બહુપદી કહીશું. ત્રીજું છે ત્રિઘાત બહુપદી. જેમ આ ઉપરના આપણે બે જોયા તેવી જ રીતે જે બહુપદીની ત્રણ ઘાત હોય તેને આપણે ત્રિઘાત બહુપદી કહીશું. ફોર એક્ઝામ્પલ ટુ માઇનસ એક્સની ત્રણ ઘાત, આ ત્રણ ઘાત આવી એટલે કે તેને આપણે ત્રિઘાત બહુપદી કહીશું. એક્સની ઘાત ત્રણ, તો એક્સની કેટલી ઘાત આવી? ત્રણ. ત્રણ ઘાત આવી એટલે ત્રિઘાત બહુપદી કહેવાય. થ્રી એક્સની ત્રણ ઘાત માઇનસ ટુ એક્સની બે ઘાત પ્લસ એક્સ માઇનસ વન, એટલે કે સૌથી મોટી ઘાત કઈ છે? તો કે એક્સની ઉપર ત્રણ છે, એટલે આપણે એને ત્રિઘાત બહુપદી કહીશું. Thank you.